જય શ્રી કૃષ્ણ. હું સ્નેહા મારી પહેલી રસોઈમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું એકાદશી માટે સ્પેશિયલ ફરાળી ચટણી dhokla. પહેલાં આપણે એક મિક્સીનો જાર લેશું, તેમાં 1/4 કપ સાબુદાણા નાખશું. હવે આપણે સાબુદાણાને પીસી અને તેનો ફાઇન પાવડર બનાવીને તૈયાર કરશું. સાબુદાણાનો ફાઇન પાવડર બનીને તૈયાર છે. હવે આપણે એને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લેશું. ફરી એ જ આપણે મિક્સીનો જાર લેશું અને તેમાં 1 કપ moraiyo એટલે કે samo નાખશું. આને પણ આપણે દરદરું પીસીને તૈયાર કરી લેશું. sambo પણ સારી રીતે દરદરો પીસાઈને તૈયાર થઈ ગયો છે. આપણે આ સામાને વધારે બારીક નથી પીસવાનો, નહીંતર આપણા જે dhokla છે તે હાર્ડ બનશે. હવે આપણે એને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લેશું. હવે આપણે આમાં હાફ કપ દહીં નાખશું. હવે આપણો જે લોટ છે તેને આપણે દહીં સાથે સારી રીતે મિક્સ કરી લેશું. લોટ દહીં સાથે સારી રીતે મિક્સ થઈ ગયો છે. હવે આપણે એમાં જરૂર પ્રમાણે પાણી નાખશું અને ઢોકળાનું બેટર બનાવીને તૈયાર કરશું. આ બધું હવે સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે આમાં સ્વાદ પ્રમાણે સિંધા મીઠું નાખશું. આને પણ સારી રીતે મિક્સ કરી લેશું. હવે આપણા ઢોકળાનું બેટર બનીને તૈયાર છે. હવે આપણે એને 15 મિનિટ માટે ઢાંકીને રહેવા દેશું અને ત્યાં સુધીમાં આપણે ચટણી બનાવી લેશું. ચટણી બનાવવા માટે આપણે એક મિક્સીના જારમાં 1 કપ કોથમીર નાખશું. મેં કોથમીરને સારી રીતે ધોઈ લીધી છે. 2 લીલા મરચાં અને એક નાનો ટુકડો આદુનો નાખશું. 1/4 કપ શેકેલા સિંગદાણા નાખશું. મેં એના ફોતરા છે તે નીકાળી લીધા છે. સ્વાદ પ્રમાણે સિંધા મીઠું નાખશું. સાથે જ આપણે અડધા લીંબુનો રસ નાખી દેશું. હવે આપણે આમાં 2 ટેબલસ્પૂન પાણી નાખશું અને તેને પીસીને તૈયાર કરી લેશું. હવે આપણી ચટણી પણ બનીને બિલકુલ તૈયાર છે. હવે આપણે આગળની પ્રોસેસ કરશું. 15 મિનિટ થઈ ગઈ છે. આપણું બેટર છે તે હવે પરફેક્ટ તૈયાર છે. હવે આપણે આ બેટરના બે ભાગ કરી લેશું. હવે આપણે એક ભાગના બેટરને સાઈડમાં રાખી દેશું. હવે આપણું જો આ બેટર છે તેમાં આપણે 2 મોટી ચમચી આપણે ચટણી બનાવી છે તે નાખશું અને તેને સારી રીતે મિક્સ કરી લેશું. બેટરમાં ચટણી સારી રીતે મિક્સ થઈ ગઈ છે. હવે આપણે આ બેટરમાં 1 ટીસ્પૂન ઈનો નાખશું. આને પણ હવે સારી રીતે મિક્સ કરી લેશું. હવે આપણું બેટર છે તે ખૂબ જ ફ્લફી થઈ ગયું છે અને બિલકુલ તૈયાર છે. હવે મેં અહીં એક જ માપની સ્ટીલની કટોરી લીધી છે અને મેં એને તેલથી સારી રીતે ગ્રીસ કરી લીધી છે. હવે આપણે એમાં બે બે મોટી ચમચી આપણું જે ગ્રીન બેટર છે તે નાખશું.
કટોરીને થોડીક ટેપ કરી લેશું, જેથી આપણું બેટર છે તે ઇક્વલ થઈ જાય. હવે આપણે આને સ્ટીમ કરવા માટે રાખશું. dhokla સ્ટીમ કરવા મેં અહીં ગેસ ઉપર એક પેન રાખ્યું છે, તેમાં પાણી નાખી તેમાં એક રિંગ રાખી દીધી છે અને ઉપર એક જાળીવાળી પ્લેટ રાખી છે. હવે આપણે તેની ઉપર આપણી જે બેટર ભરેલી કટોરી છે તેને રાખી દેશું. હવે આપણે આને ઢાંકી દેશું અને હાઈ ફ્લેમ પર 5 મિનિટ માટે સ્ટીમ થવા દેશું. 5 મિનિટ થઈ ગઈ છે અને આપણા જે ગ્રીન dhokla છે તે ઉપરથી પાકી ગયા છે, એક પરત થઈ ગઈ છે. આ રીતે જ આપણે વ્હાઈટવાળું બેટર પણ તૈયાર કરી લેશું. આ વ્હાઈટ બેટરમાં પણ આપણે 1 ટીસ્પૂન ઈનો નાખશું અને તેને સારી રીતે મિક્સ કરી લેશું. હવે આપણું આ વ્હાઈટવાળું બેટર પણ તૈયાર થઈ ગયું છે. હવે આપણે જે ગ્રીન dhokla બનાવ્યા છે તેની ઉપર આપણે આ જે બેટર છે તે નાખી દેશું. વ્હાઈટ બેટર પણ આપણે મોટી બે બે ચમચી નાખવાનું છે. હવે આપણે આની ઉપર થોડોક લાલ મરચાંનો પાવડર સ્પ્રિંકલ કરશું. થોડો મરીનો પાવડર સ્પ્રિંકલ કરશું. આનાથી ઢોકળાનો લુક અને ટેસ્ટ બંને ખૂબ જ સરસ આવે છે. હવે આપણે આને ફરીથી ઢાંકી દેશું અને મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર 10 મિનિટ્સ માટે સારી રીતે સ્ટીમ થવા દેશું. 10 મિનિટ્સ થઈ ગઈ છે, તો આપણે ઢોકળાને ખોલીને જોઈ લેશું. આપણે એને ટૂથપીકથી ચેક કરશું. ટૂથપીક બિલકુલ ક્લીન બહાર આવી છે, એનો મતલબ એમ છે કે આપણા dhokla સારી રીતે સ્ટીમ થઈ ગયા છે. હવે આપણે dhokla માટે એક વઘાર તૈયાર કરશું. તેના માટે મેં અહીં ગેસ ઉપર એક નાનકડું પેન રાખ્યું છે. આ પેનમાં આપણે હાફ ટેબલ સ્પૂન તેલ નાખશું, 1 ટીસ્પૂન જીરું નાખશું, 1 ટીસ્પૂન સફેદ તલ નાખશું. હવે આપણે આમાં 2 લીલા મરચાં કાપીને નાખશું. હવે આપણો વઘાર તૈયાર છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. dhokla થોડા ઠંડા થઈ ગયા છે, તો આપણે એને બહાર નીકાળી લેશું. હવે આપણે આને ઉથમું કરીને થોડુંક ટેપ કરશું ને તરત જ આપણા dhokla છે તે બહાર આવી જશે. આપણા dhokla છે તે ખૂબ જ સોફ્ટ અને સ્પોન્જી બન્યા છે. હવે આપણે એને એક પ્લેટમાં રાખી દઈશું. હવે આપણે જે વઘાર તૈયાર કર્યો છે તે આપણે dhokla ઉપર નાખી દઈશું. જો તમને મારી રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.